શિયાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે rajkot શહેરમાં પણ જે છે લોકો છે અત્યારે સૂપ, કડું કડિયાતું તેમજ અલગ અલગ જ્યુસનો જે છે આનંદ માણી રહ્યા છે. હાલ આપણી સાથે અહીંયા કેટલાક લોકો છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને કયો
બસ, જો શિયાળો એકદમ સરસ રીતે સુંદર સવાર જી, આપણે શિયાળાની સરસ ગુલાબી ગુલાબી ઠંડી ચાલુ થઈ ગઈ છે અને આપણા સરસ રેસકોર્સે ચાલવાની પણ એટલી જ મજા અને આ બધું હેલ્ધી હેલ્ધી ફૂડ્સની પણ એટલી જ મજા છે. સરસ ગ્રીન જ્યુસ મળે છે, કઠોળ મળે છે, કડવું કડિયાતું અને એકદમ હેલ્ધી મોર્નિંગ, અને આપણે આખો દિવસ એની તાજગી અનુભવી શકીએ એટલે આપણે ખુશનસીબ છીએ કે રેસકોર્સમાં આટલું બધું આપણને બધું મળી રહે છે.
ખાસ કરીને હેલ્ધી ફૂડ પીવાથી શું ફાયદો થતો હોય છે?
જો આ ગ્રીન જ્યુસ છે એમાં આપણે ગાજર, બીટ, આમળા એ બધું છે, આપણું હિમોગ્લોબિન વધી શકે, પછી આપણું જે ઇમ્યુનિટી વધે, એટલે આપણે શિયાળામાં જે બધા ઇન્ફેક્શનને થતા હોય એની સામે પણ પ્રોટેક્શન મળે.
ખાસ કરીને શિયાળામાં શું શું ફાયદા થતા હોય છે, શિયાળાને લઈને શું કહેશો?
જ્યારે આપણે આ બધું જ્યુસ વગેરે પીતા હોય છે તો આપણી ઇમ્યુનિટી સ્ટ્રોંગ રહેવામાં હેલ્પ થતી હોય છે, એનર્જી આખો દિવસ રહેતી હોય છે. ઠંડીના વજહથી જે મસલ્સ આપણા અકળાઈ જતા હોય છે તો એના ગ્રીન જ્યુસ વગેરે પીવાથી અને ગરમ કાંઈ પણ શરદી જેવું પીવાથી બોડી સરખું રહેવામાં હેલ્પ થતું હોય છે.
બેન, ખાસ કરીને શિયાળામાં આખો દિવસ કેવો જતો હોય છે સવારના સમયમાં એક્સરસાઇઝ કરવા?
એકચ્યુઅલની અંદર શિયાળાની અંદર જે તમે એક્સરસાઇઝ કરો છો, જે હેલ્ધી ફૂડ લ્યો છો, એ તમને આખું વર્ષની એનર્જી પ્રોવાઈડ કરે છે. વડીલો કહી ગયા છે કે શિયાળાનું ખાણું એ બહુ જરૂરી છે, એટલે આખા વર્ષનું તમે ઇન્વેસ્ટમેન્ટ શિયાળામાં કરી શકો છો. ચાલવું, હેલ્ધી ફૂડ લેવું, એક્સરસાઇઝ કરવી બહુ જ જરૂરી છે ફોર the healthy purpose.
ચોક્કસથી જે રીતના rajkot શહેરનો જે રેસકોર્ષ રિંગ રોડ છે ત્યાં પણ વહેલી સવારથી લોકો છે તે એક્સરસાઇઝ કરવા માટે આવતા હોય છે. અત્યારે પણ કેટલાક લોકો છે તે વોકિંગ કરી રહ્યા છે. એટલું જ નહીં, હેલ્ધી ફૂડ પણ છે લેતા હોય છે. ખાસ કરીને આ શિયાળાના 4 મહિના છે તે આરોગ્ય માટે ખૂબ જ મહત્ત્વના માનવામાં આવતા હોય છે અને એટલા માટે લોકો છે તે અલગ અલગ જે છે એ એક્સરસાઇઝ કરતા હોય છે અને આ શિયાળા દરમિયાન જે વધુમાં વધુ પોતાનું હેલ્થ છે તેમને સ્ટ્રોંગ બનાવતા હોય છે.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે તો અહીંયા રેસકોર્સમાં રિંગ ઉપર આપણે હાલવા આવ્યા છીએ અને અલગ અલગ એક્સરસાઇઝ કરીએ છીએ અને કડિયાતું અને વિવિધ સૂપનો આનંદ માણીએ છીએ. અહીંયા શિયાળાની સવારમાં વહેલા સવારે ઉઠવાથી એનર્જેટિક ફીલ થાય છે અને સુસ્તી બધી ઉડી જાય છે. એક્સરસાઇઝ કરવાથી પૂરો દિવસ એનર્જેટિક જાય છે અને સુસ્તી નથી આવતી અને કામ પણ સારી રીતે કરી શકાય છે આખો દિવસ. હા, અમે ચારે ચાર મહિના રોજ સવારે આટલી ઠંડીમાં અહીંયા ચાલવા આવીએ છીએ અને અલગ અલગ એક્સરસાઇઝ કરીએ છીએ.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે rajkot શહેરમાં પણ જે છે લોકો છે અત્યારે સૂપ, કડું કડિયાતું તેમજ અલગ અલગ જ્યુસનો જે છે આનંદ માણી રહ્યા છે. હાલ આપણી સાથે અહીંયા કેટલાક લોકો છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને કયો?
બસ, જો શિયાળો એકદમ સરસ રીતે સુંદર સવાર જી, આપણે શિયાળાની સરસ ગુલાબી ગુલાબી ઠંડી ચાલુ થઈ ગઈ છે અને આપણા સરસ રેસકોર્સે ચાલવાની પણ એટલી જ મજા અને આ બધું હેલ્ધી હેલ્ધી ફૂડ્સની પણ એટલી જ મજા છે. સરસ ગ્રીન જ્યુસ મળે છે, કઠોળ મળે છે, કડવું કડિયાતું અને એકદમ હેલ્ધી મોર્નિંગ, અને આપણે આખો દિવસ એની તાજગી અનુભવી શકીએ એટલા આપણે ખુશનસીબ છીએ કે રેસકોર્સમાં આટલું બધું આપણને બધું મળી રહે છે.
ખાસ કરીને હેલ્ધી ફૂડ પીવાથી શું ફાયદો થતો હોય છે?
જો આ ગ્રીન જ્યુસ છે એમાં આપણે ગાજર, બીટ, આમળા એ બધું છે, આપણું હિમોગ્લોબિન વધી શકે, પછી આપણું જે ઇમ્યુનિટી વધે, એટલે આપણે શિયાળામાં જે બધા ઇન્ફેક્શનને થતા હોય એની સામે પણ પ્રોટેક્શન મળે.
ખાસ કરીને શિયાળામાં શું શું ફાયદા થતા હોય છે, શિયાળાને લઈને શું કહેશો?
જ્યારે આપણે આ બધું જ્યુસ વગેરે પીતા હોય છે તો આપણી ઇમ્યુનિટી સ્ટ્રોંગ રહેવામાં હેલ્પ થતી હોય છે, એનર્જી આખો દિવસ રહેતી હોય છે. ઠંડીના વજહથી જે મસલ્સ આપણા અકળાઈ જતા હોય છે તો એના ગ્રીન જ્યુસ વગેરે પીવાથી અને ગરમ કાંઈ પણ શરદી જેવું પીવાથી બોડી સરખું રહેવામાં હેલ્પ થતું હોય છે.
બેન, ખાસ કરીને શિયાળામાં આખો દિવસ કેવો જતો હોય છે સવારના સમયમાં એક્સરસાઇઝ કરવા?
એકચ્યુઅલી અંદર શિયાળાની અંદર જે તમે એક્સરસાઇઝ કરો છો, જે હેલ્ધી ફૂડ લ્યો છો, એ તમને આખું વર્ષની એનર્જી પ્રોવાઈડ કરે છે. વડીલો કહી ગયા છે કે શિયાળાનું ખાણું એ બહુ જરૂરી છે, એટલે આખા વર્ષનું તમે ઇન્વેસ્ટમેન્ટ શિયાળામાં કરી શકો છો. ચાલવું, હેલ્ધી ફૂડ લેવું, એક્સરસાઇઝ કરવી બહુ જ જરૂરી છે ફોર the healthy purpose.
ચોક્કસથી જે રીતના rajkot શહેરનો જે રેસકોર્ષ રિંગ રોડ છે ત્યાં પણ વહેલી સવારથી લોકો છે તે એક્સરસાઇઝ કરવા માટે આવતા હોય છે. અત્યારે પણ કેટલાક લોકો છે તે વોકિંગ કરી રહ્યા છે. એટલું જ નહીં, હેલ્ધી ફૂડ પણ છે લેતા હોય છે. ખાસ કરીને આ શિયાળાના 4 મહિના છે તે આરોગ્ય માટે ખૂબ જ મહત્ત્વના માનવામાં આવતા હોય છે અને એટલા માટે લોકો છે તે અલગ અલગ જે છે એ એક્સરસાઇઝ કરતા હોય છે અને આ શિયાળા દરમિયાન જે વધુમાં વધુ પોતાનું હેલ્થ છે તેમને સ્ટ્રોંગ બનાવતા હોય છે.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે તો અહીંયા રેસકોર્સમાં રિંગ ઉપર આપણે હાલવા આવ્યા છીએ અને અલગ અલગ એક્સરસાઇઝ કરીએ છીએ અને કડિયાતું અને વિવિધ સૂપનો આનંદ માણીએ છીએ અહીંયા. શિયાળાની સવારમાં વહેલા સવારે ઉઠવાથી એનર્જેટિક ફીલ થાય છે અને સુસ્તી બધી ઉડી જાય છે. એક્સરસાઇઝ કરવાથી પૂરો દિવસ એનર્જેટિક જાય છે અને સુસ્તી નથી આવતી અને કામ પણ સારી રીતે કરી શકાય છે આખો દિવસ. હા, અમે ચારે ચાર મહિના રોજ સવારે આટલી ઠંડીમાં અહીંયા ચાલવા આવીએ છીએ અને અલગ અલગ એક્સરસાઇઝ કરીએ છીએ.